ગુરુજી, તમે આયા કેમ આ મોટરસાયકલ હેંગર્યું?
અરે છેલ્લા, તને નથી ખબર, એ આ મોટરસાયકલ આપણે ગામમાં લઈ જાવી ને અને કોક ભારી જાય તો ધબધબાઈ નાખે.
એ વાત તમારી સાચી હો.
અને ઓલું તો છે ને, ગામમાં કોકને શક પીડ્યો નથી, ભાગ્યા નથી, અહીં આવીને મોટરસાયકલ લઈને સમાન. હાલો હાલો, આમ જો, ત્રણેયને એક એક છોકરું કિડનેપ કરવાનું છે.
હા, પણ એ વાત તમારી સાચી છે ગુરુજી, નો પકડાય તો શું કરવું?
જો નો પકડાય ને તોય બપોરે અહીંયા જ વી આવજો બે.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો. ને આમ જો સેલાવ, તમને હું કહી દઉં છું કે ધ્યાન રાખીને આ ગામમાં છોકરા પકડજો. તમે મારી વાત કાનમાં તો લ્યો છો ને?
હા હા, કાનમાં જ લેવી ને.
હા. હવે છેલાવ, આમ જો, તું આ બજારે જા, તું આ બજારે જા અને હું આ બજારે જાઉં છું. પણ મેં કીધું યાદ છે ને?
હા, યાદ છે.
આ તો જાઓ.
આમ તો હવલદાર.
બોલો ને સાહેબ.
મોટા સાહેબે આપણા એવાના વખાણ કર્યા ને કે તમે વાત જ પૂછો માં.
ના હોય સાહેબ.
હા, એ કે તમે જે તો ને એ ગામમાં મેં કરો છો ને કોઈ બાબતની ફરિયાદ જ નહીં. પણ એનું કારણ શું ખબર તમને? આપણે કાયમ રાઉન્ડ ઉપર જાવી એટલે હો.
સાચી વાત સાહેબ, સાચી વાત.
હાલો હાલો.
મારા દીકરા બાપુ બી ભાજના હોય એવું લાગે છે.
એક છોકરો જડી ગયો. લાઈની પાસે જવા દે, ફોલાવી અને કિડનેપ કરી લઉં.
લાય અહીંથી ભાગી જાવ.
હાલ હાલ કપલેટ હાલે આ ભાગ બપોર લગીને ખાઈ ગયે અને નિશાળ વહી જાય.
છોકરું હાલ્યું આવે છે, છોકરુંને ઉપાડી લેવું છે. આ જોડીમાં હમાઈ જાય છે હો. છોકરા ક્યાં જાસ? હે, ભણવા જાસ? આ શું હાથમાં પહેર્યું લાગે છે કાંઈક? હે તે તો વાહ ભાઈ વાહ, ભાગ છે હમરા. હે ભાગ છે ને. હાલ મારા ભેગું તારા આવવાનું હો. હો આવીશ ને? હાલ.
હવલદાર, આ બાપુ છોકરું લઈને ક્યાં જાતા છે? આ બાપુનું છોકરું છે?
મને શું ખબર સાહેબ.
હાલો તો સાહેબ.
સાહેબ આવે છે, બાનું તો કાઢવું પડશે. કહી દઉં નિશાળે મૂકવા જાઉં છું.
બાપુ, આ છોકરાને ક્યાં લઈને જાઓ?
નિશાળે મૂકવા જાઉં સાહેબ.
કા નથી જાતો એમણે ભણવા?
ના, રોવે હે, નથી જાતો.
હાથે ખારું હારું મેકી આવો.
મારું બેટું સાહેબ આવી ગયા આજ ભરાણા. કાંઈ વાંધો નહીં, જી થાવું થાય, પણ પાછું નથી વરવું. ઝોલી મેરી ભર દે બગદાણા વારે, બેડા પાર કર દે મેરા બગદાણા વાર.
એ બાપુ, આ ધડબા રોકાશો, કઈક ધંધો કરો તો જોળિયું ભરાય, એમણામ જોળિયું ન ભરાય.
હા,
ક્યાંથી લાવો?
ગિરનારમાંથી સાહેબ, ગિરનારમાંથી.
કાંઈ વાંધો નહીં, પણ આમ તો ગામમાં કાંઈ રંજાડ ન આવે એટલું સમજી લેજો.
હો હો.
જવા દ્યો.
એટલે છોકરો ત્યારનો ગયો નિશાળે પણ આવ્યો નહીં, જઈને આવ્યો તો અહીંયા નથી. ઓલી શેરીમાં નહીં વી આવ્યો હોય, લાય ઘરે હોય ગયો હશે, આંટો મારતો હોઉં. છોકરો મેં જો ઘરે નથી આવ્યો, સાહેબ પાસે જવું જ જોઈશે. લાય સાહેબ પાસે આવ્યો તો કયો કા.
અરે બાપુ ક્યાં?
બાપુ મને નથી ખબર ક્યાં છે, કાંઈ મળ્યું નથી.
તને છોકરો નો મળ્યો? હવે આને તો ઉપડે, વજન એટલો છે સમજો. હાલ હવે આપણે આપણા ઠેકાણા ભેગા થઈ જવી.
હાલ હાલ હાલ, કોક મારી ગઈ.
હવલદાર, હમણે ઓલા એક બાપુ ભટકાણા હતા આપણને, એક બીજા બાપુ રખડતા હતા.
બોલો ને સાહેબ.
આ ગામમાં બાપુ કેમ આટલા બધા રખડે છે?
સાહેબ શું ખબર હવે.
સાહેબ મારો છોકરો નથી જડતો
શું હે, છોકરો ન જડતો? ક્યાં ગયો તો?
સાહેબ, નિશાળે ગયો તો પણ આવ્યો જ નથી.
પણ તમે નિશાળે તપાસ કરી?
સાહેબ એ તો હું નિશાળે ગયો તો
નિશાળે નથી?
નથી.
પછી તમારા છોકરાનો કઈ ફોટો બોટો હે તમારી પાસે?
હા હા સાહેબ ફોટો છે,
દેખાડો તો.
જો આ રહ્યો, આ મારો છોકરો.
હવલદાર, આ છોકરો તો ઓલા બાપુ પાસે નતો?
હા સાહેબ, એની પાસે જ હતો.
હે એટલે પકડી ગયા છે.
હા, એ અમને થોડી ખબર છે, તમે તમારા છોકરાને ધ્યાન ન રાખી શકતા. એ બાપુ આમ જતા હતા. હાલો
હાલો
આ છોકરો પકડ્યો.
હા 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 ગુરુજી, તમે એક છોકરું પકડ્યું કે નહીં?
એ હું આ ઈ છોકરા વાંહે થયો ને એ મારો દીકરો મને સવાર નો ધોડાવે છે, હાથમાં જ નથી આવતો.
એ ગુરુજી, એ નો પકડાય તો કાંઈ નહીં, એક છોકરો તો આપણે પકડી લીધો છે. હાલો આપણે આપણા ઠેકાણે વ્યા જવી. હાલો હાલો. હા
હવલદાર, જો ઓલા બાપુની લઈને જાય.
હાલો હાલો સાહેબ.
ધોડો. રાઈટ. ક્યાં એલા છોકરાને લઈને જાઓ?
ક્યાંય નહીં સાહેબ, આ છોકરાને ભણવા જાવ તો ને તે નિશાળે મેકવા જતા હતા.
હા સાહેબ.
નિશાળના દીકરા થાવ છો. આ 5 વાગી ગયા, છોકરો ઘીરે ન આવ્યો એટલે આ ડોહો અમારી પાસે આવ્યો. ક્યાં લઈને જતા? સાસુ બોલો. હે,
ઓ બાપા,
સાસુ બોલો.
બાપા, તમે તમારા છોકરાને લઈને જાઓ તમ તાર ઘરે.
હું વઈ જાઉં.
હા હા, જાઓ. હાલો હાલો, પોલીસ ચોકી હાલો. હવાલદાર લઈ લ્યો, લઈ લ્યો. અને
બાપા,
મારા છોકરાને લઈને જાવ. હે, ક્યાં જાવ છો? હાસુ બોલી જાવ,
ક્યાંય નહીં સાહેબ, હાચું કા બાપા.
હાસુ બોલી જાવ, નકર આમ તો પોલીસ ચોકી જઈને તમારા સામડા બગાડી નાખી એટલું સમજી લ્યો. બોલો, નહીં માનો, નહીં માનો તમે આમ. હાલો પોલીસ ચોકી હાલો.
સાહેબ, સાહેબ,
બોલ.
સાહેબ, હાચું કહી દઉં, મારશો નહીં ને?
હા, ના ના,
અમારી પાસે એકેય પાસે પૈસા નતા ને, તે અમને એમ થયું છોકરાની કિડની કાઢીને વેચી તો આપણે પૈસા વાળા બની જાય.
હા હા. અરે તમારી જાતના છોકરાની કિતની વેચવી છે કાઢી કાઢી?
હા
હે, આ ધંધે જાય એવા છો ને કિતની વેચીશ?
બાપા.
હાલો, હવે તો તમને છોડવાના જ નથી થતા.
સાહેબ, હવે સાહેબ, હવે નહીં કરી, હવે નહીં કરી.
આ મોઠા મોઠા.
有人，有人。
મોઠ.